બે મહિના પહેલા મને કહેતા હતા કે જગદીશભાઈ શું થશે મેં કહું એક પછી ત્રણ મહિના પહેલા કોઈ મારી વાત ગળે ઉતરતી નથી હમણાં હમણાં દસની વસ્તી પૂછે છે કે જગદીશભાઈ મારી બેટી એકસો પછી આવે એવી તો દેખાય છે આવે એવી નહીં આવી ગઈ પછી મને કે આ પહેલા કેમ નતું દેખાતું મેં કીધું અમારે પેલો બીજો ઘેર જ નથી સીધું ટોપમાં જ પડે છે અને ટોપમાં પડ્યા પછી બ્રેક થતી નથી એખો પછીનું ટોપમાં પડ્યું છે હવે તી થાય પાત્રી થાય ચાલી થાય પંચાવન થાય એ કરનારા તમે છો આ વાતાવરણ બનાવનારા તમે છો આ ઉમેદવારને બળ તાકાત આશીર્વાદ આપવાવાળા તમે છો લોકો એમ કે છે ને જગદીશ ઠાકોરચામાં આટલા તેજમાં બોલો છે એટલે આ ખીલા જો આ ખીલા મજબૂત છે અને જેના ખીલા મજબૂત હોય એ બોલે અને બોલ્યા પછી જવાબ ના લાય એ કોંગ્રેસને મારા વંદન કરું છું ઈડરના કેટલાક પ્રશ્નો આપ્યા છે મને બોલતો નથી રામભાઈ ને તમે સૌ બધા જીતાડો છો સરકાર બને છે અને બન્યા પછી આ વિધાનસભા માગતા થાપે થાકે કોંગ્રેસ આપતા નહીં થાકે એટલું વચન આપીને તમને જવું છું જેમ આજે રજૂઆત વિકાસની અલ્યા બનાવો બાર મહિનામાં ભૂખ ભાગી નાખીશું બાર મહિનામાં ભૂખ ભાગી નાખીશું કોંગ્રેસની સરકાર બને તો શું પહેલી કેબિનેટમાં ત્રણ લાખ રૂપિયાનું ખેડૂતોનું દેવું માફ કરવાની જાહેરાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કરે છે ઘર વપરાશની વીજળી ત્રણસો યુનિટ માફ ખેડૂતને વીજ બિલમાં રાહત કોરોનામાં જે ગુજરી ગયા તા ને કોંગ્રેસે માગણી કરી હતી ચાર લાખ આપો ભાજપે ના લ્યા કોર્ટમાં ગયા હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ થપ્પડ ઉપર થપ્પડ મારી કોર્ટોએ ત્યારે પચાસ હજાર આલ્બમ સંમત થયા લેવી હોય ને ખબર નથી લાખ રૂપિયા થાય છે એના ઘર વાળાને ખાલી પાંચ પંચો અને તલાટી સહી કરીને આપે કોઈ કોરોના સર્ટિફિકેટ જરૂર નથી અને ચાર લાખ રૂપિયા સહાય આપવાની વાત કરું છું અહીંયા પોલીસ પરિવાર આપણા બંદોબસ્તમાં છે ચૂંટણીનો પરિવાર આપણા પોલીસ રોડ ઉપર હતી કોરોનામાં ચોવીસ કલાક નર્સ ડોક્ટર આરોગ્ય નો સ્ટાફ આંગણવાડી સેવાની વર્કરો વસ્તીની વચ્ચે હતા અને એમને કોરોના થયો અને ગુજરી ગયા જાહેરાત કરે છે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કે જે કોરોના દૂધ ના ભાવ તો તમને ડેરીના જે મળતા હશે મળે જ પણ એક લિટરે વધારાના પાંચ રૂપિયા ગુજરાતની કોંગ્રેસની સરકાર સબસીડી આપશે એની પણ કોંગ્રેસ આજે જાહેરાત કરે છે અહીંયા છોકરાઓ યુવાનો દીકરા દીકરીઓ તલાટીની પરીક્ષા આપતા હશે પોલીસમાં જવાની પરીક્ષા આપતા હશે ફોરેસ્ટની પરીક્ષા આપતા હશે પંચાયત વિભાગની આપતા હશે અને સત્યાવીસ વર્ષથી ભાજપ છોકરો કાળી મજૂરી કરીને પરીક્ષા આપીને ઘરે આવે છે અને ટીવીમાં જોવે જોવે પેપર ફૂટ્યું આવા ત્રીસ ત્રીસ પેપર ફોડ્યા

દીકરીઓને જેટલું ભણવું એટલું ભણે પહેલા માધ્યમિક શાળાઓ અંગ્રેજી મીડિયમની બનાવવા માટે કોંગ્રેસ વચને બંધાય છે બધા કહે છે ભાજપવાળા આ ગેસનો બાટલો તો હમણાં ત્રણસો ચારસો મળતો હશે આ ભાઈઓને તો ખબર જ નહી ગેસના બાટલાનું શું છે કેટલા છે બેનો અગિયારસો પેલા બેનો આમાં ભાજપ વાળા ને કહ્યું મેં આ અગિયારસો અમે તો ત્રણસો અડા ત્રણસો માં તમને સરકાર આપીને ગયા તા તમે કેમ અગિયારસો બારસો તો કે સાહેબ આ તો ઇન્ટરનેશનલ ભાવ છે તાર અમારા મનમોહનની સરકાર હતી રીડરમાંથી ભાવ પડતા હતા તમારા ઇન્ટરનેશનલ ભાવ તો અમારા ઇન્ટરનેશનલ ભાવને કોંગ્રેસ આજે વચને બંધાય છે મારી માતાઓ બહેનો જે ઘરમાં રસોડામાં કામ કરે છે એનો ગેસનો બાટલો પાંચસો રૂપિયાથી વધવા નહીં દઈએ આ પણ આજે જાહેરાત કરીએ છીએ તમારે અહીંયા ઈડરમાં ક્યાંક નાકા ઉપર લોકો મજૂરો આવે હવારે કામ કરતા હોય મજૂરી કરતા હોય ખોદકામ કરતા હોય પાયા ખોદતા હોય નાનું સુથારી કામ કરતા હોય એવું નાકું ભરાય છે કે નહીં રામભાઈ અહીં એ નાકા ઉપર કોકદાડો જોજો મેં તો કલાક જોયું છે સવારના હાત વાગ્યા ના આવી જાય જેને કામ જોઈતું હોય એ કામ લેવાવાળો બે મજૂરને લઈ જાય ત્રણને લઈ જાય બસો ત્રણસો જો લોકો ઉભા હોય એમાં એવું પણ બને કે સો લોકોને કોઈ કામે લેવાય ના આવે અને અગિયાર વાગ્યા સુધી હાથમાં ટિફિન હોય એ ત્યાં બેસે અને કેટલીક વખત તો મેં જોયું છે કે કોકના ઉછીના પાછીના પાછી ના લઈ અને મિસ્ત્રી સાહેબે ઘરે જાય છે અને એમ મજૂરી મળી છે લો આ ત્રણસો રૂપિયા એ ત્રણસો રૂપિયા આપે છે ને ત્યારે એના ઘરનો ચૂલો સળગે છે આવા પરિવારોને કોંગ્રેસ ઓળખે છે આવા પરિવારોને કોંગ્રેસ જાળવે છે અને ઇન્દિરા રસોઈ યોજનાના નામે ગુજરાતમાં જેટલા નાકાઓ છે ને જેટલા સામાન્ય મધ્યમ ગરીબ વર્ગના લોકો છે એને રૂપિયામાં જમવાનું આપવાની કોંગ્રેસ જાહેરાત કરે છે દીકરીઓ વિધવા થાય છે બાવીસ ત્રેવીસ ચોવીસ વર્ષે જે દીકરી વિધવા થાય ભણ્યા ગણ્યા ન હોય ગરીબ ઘરની વિધવા હોય સાસરીમાં કોઈ સાચવનાર ના હોય અને પિયરમાં એને કોઈ રાખનાર ના હોય એ દીકરીઓની દશા શું થતી હોય એ કોંગ્રેસને ખબર છે અને એટલે આજે જે વિધવા સહાય મળે છે એના કરતાં ચાર ગણું વિધવા સહાય આપવાની કોંગ્રેસ જાહેરાત કરે છે અને ફોર્મ આડાવડા નહીં ચાર જણા સહી કરીના લેન એના પતિનું મરણ સર્ટિફિકેટ બી ચાલેત વિધવા સહાય ચાલુ પાછા નિયમ ભાજપે શું કર્યા છે એકવીસ વર્ષ નો દીકરો થઈ જાય તો વિધવા સહાય બંધ દીકરી વર્ષની વિધવા થઈ છે અને એનું મૃત્યુ ના થાય ત્યાં સુધી એની વિધવા સહાય ચાલુ આ બધું કોંગ્રેસ જેમ કરે છે મિસ્ત્રી સાહેબ ને પરિવાર છે આ રામભાઈ ને કુટુંબ છે આ દિનેશભાઈ ના કુટુંબ છે અમારા ડાયાભાઈ નું મોટું કુટુંબ છે અમારે બૈરા છોકરા સાથે અમને ખબર પડે કે શું ડંખે છે શું દુઃખ છે જેને કશું ના હોય એને ખબર પડે કરી બેનો હસ બરાબર તો જેને પરિવાર હોય એની ખબર પડે રસોડાની ગેસની મોંઘવારી ખેડૂતને પૂરતા ભાવ મળતા નથી ખેડૂત ઓછા ભાવે વેચે અને પાછું એને જોઈતો હોય ત્રણ ગણા ભાવે લેવાનું એટલે આ કેવું એટલે ખેડૂતને પૂરતા ભાવ મળે અને વપરાશકારને વ્યાજબી ભાવે મળે એટલા માટે તમારી વચ્ચે આ કોંગ્રેસ વાત લઈને આવી છે અહી આ રામભાઈ તમે ચેટલી વાર રહી જા ગઈ વખત હું નતો આવ્યો ને તે મને ઠપકો બહુ આલ્યો હતો બે હજાર બારમાં શું કરવા મન બોલાવા જતું અને આને જીતાડજો આને આ તમારી જોડે પહેલી વાર વાત કરે ને ત્યારે એવું લાગે ઓપરે રામભાઈ પહેલી વાર એવું લાગે કે આર્ય ચોક ઝઘડા કરતો હોય છે મને બે ત્રણ વખત જયારે હવ હવ થી પહેલી વાર મળ્યો ને ત્યારે મેં કહ્યું તારો સ્વભાવ આવો છે તું કે સાહેબ મારું બોલવાનું આવું છે મારો અવાજ ભારે છે મારે કે હું કોકડી જોડે પ્રેમથી વાત કરતો હોય ને તો સામે વાળું એમ આમ જશે કાર્યો ઝઘડો કરે છે હવે જેનો અવાજ મોટો છે જેનું પ્રેમાળ નેતૃત્વ છે જે ગરીબના ઉપર તકલીફ સરકાર કરતી હોય તો જોઈ નથી શકતો એ અધિકારીને ભાજપની સામે કટ્ટરતાથી લડે છે એ તાકાતથી લડે છે એ છોકરાને તો કોઈ એમ કે છે કે આ તો આવો છે આ તો તેવો છે આ તો એટ્રોસિટી કરશે આ તો ફલા ડાણો કર છે આ તો એક અલ્યા મરદો ફાડિયો છે આ મરદો ફાડિયો છે ગરીબોનો વેલી છે આ લાવન જીતાડી લાલ લાઈટ ની ગાડી ની લાવ લાવ આ વિનંતી કરવા માટે આવ્યો છું ને ખો પછી લાવવાની છે ને માં આ સૌથી પહેલી આવવાની છે તમારે અને મારા વાળા કેટલા બેઠા છે કણાજે મજા રોમભાઈ નો ઉભા કર્યા તા અને રોમભાઈ નો થાપ ચામડ્યું તું વસ્તી હશે નહી એવું કરજો અને ભાજપ ના ભક્કા કાઢી નાખજો ભક્કા કાઢી નાખજો આ જ વાત તમને કરવા માટે આવ્યો છું તમારી સાથે ભણતો હતો ને એ વખતે સ્કૂલમાંથી ઈડરિયો ગઢના પ્રવાસે આવ્યો હતો અને મને બરાબર ખબર છે કે લાકડાના રમકડા થતા એમાંથી ચાર ભમેડા મેં લીધા તા કેટલા વર્ષો થયા છે મને બહુ ખબર નહીં સાતમા આઠમા ધોરણમાં હું ભણતો હતો પ્રવાસમાં આવ્યો હતો

કે મારું બેટું એકસો પચીસ આવે એવું છે આવે એવું આવી જઈ પછી લોકો પૂછે છે કે કોંગ્રેસના કાર્યકરોમાં દમ નથી કાર્યકર નથી આગેવાન નથી તમારા ઉમેદવારોમાં દમ નથી આ એમને એમ ભેગું થયું છે અને અમારા દમ નથી અમારા કાર્યકરોમાં તાકાત નથી અમારી બેનોમાં તાકાત નથી અમારા યુવાનોમાં તાકાત નથી તો દિલ્હીનો બાદશાહ આખી દિલ્હીની ફોજ લઈ અને એના જેટલા મુખ્યમંત્રી સુબાઓ છે એ બધાને લઈને ગુજરાતમાં એક મહિનાથી જખ મારે છે હું કઉ છું કે અમારે સીધું ટોપ જ ટોપમાં જ પડે છે અમારું અને આ પડ્યું છે

ચોડે ગમ સાણંદમાં એક અધિકારી આત્મહત્યા કરી મને કોઈ કે કયું બેને કે ચૌધરી સમાજના છે ને ઇનાચ હું ત્રણ મીટિંગમાં બોલ્યો છો આત્મહત્યા નથી કરી એ ચૌધરીના દીકરાએ એને કહેવામાં આવ્યું તો કોંગ્રેસનો ફોર્મ રદ કરો એને કહેવામાં આવ્યું હતું કે ફોર્મ રદ કરો નહીતર જોવા જેવી થશે એ ટેન્શન ને ટેન્શન એમની આત્મહત્યા નથી થઈ ભાજપે એને મારી નાખ્યા છે ને આખું ઘર સીબીઆઈ ની તપાસ માંગણી કરે છે આઠ જ દાડા બાકી છે આઠ દાડા તમે ઉજવો ક્યાં છે બેન દિકરી મારી चौधरी સમાજની કોણ છે બીજા આગળવાનો દિનેશ આ બાજુ આવો હાઓ દિનેશભાઈ દાય કાકા દાય કાકા દાય

અમારા છોકરા મારી નાખવા છે અમારો ઉજળો ઇતિહાસ પેટે પાટા બાંધીને ખેડૂતના દીકરાને મા બાપે ભણાયો મામલતદાર પ્રાંત કે કલેક્ટર બનાયો એને રિમાવી રિબાવીને તમે મારો છો એક કઈને છોડવામાં નહી આવે એક કઈને છોડવામાં નહી આવે નારણ ટંકાર લ્યો અહીંયા ભાઈ ચૌધરી ઠાકોર ને પાટીદાર ભેગું થઈ જોતા ભાઈ બીજું જોઈએ છે ભાઈ બધા ભટ્ટ રાખજો લાજ રાખો બેટા ચિંતા ના કરીશ હા ચિંતા ના કરીશ અને જેટલા એ પેપર ફોડ્યા છે તમારા તીસ એ પેપરવાળાને કહી દેજો કે આઠમી તારીખે બાર વાગે હો ઉપર કોંગ્રેસ જાય ને એટલે તમારે જે કોઈ ભાજપના મુખ્યમંત્રીના રાજમાં હંતાવું હોય તો હંતાવા દોડજો તૈન દાડમ બોચી પકડી અને જેલના સળિયા પાછળ મૂકીશું જેલના સળિયા પાછળ મૂકીશું ખૂબ તમારી વચ્ચે રોકાવું છે રહેવું છે આખું ગુજરાત બોલાવે છે એક ગરીબ દીકરાને નેતાગીરી કોંગ્રેસે આપી છે એક સામાન્ય પરિવારને જગદીશ ઠાકોર જેવાને પ્રમુખ બનાવ્યો છે આખા ગુજરાતમાં બોમ્બ છે જગદીશ તું આય જગદીશ તું આય આ પ્રેમ જગદીશ ઠાકોર કદાપી નહીં ભૂલે અને જિંદગીમાં ક્યારેય નહીં ભૂલું બનાવો યાર કોંગ્રેસની સરકાર જિંદગી જીવું ત્યાં સુધી તમારો દાસ બની ને જીવીશ દાસ બની જીવીશ જય હિન્દ જય ભારત ખુબ ખુબ આભાર સાહેબ બબે મિનિટ નું બબે મિનિટ નું સ્વાગત છે સાહેબ ચૌધરી સમાજ આપને પાઘડી આપીને સ્વાગત કરે છે આપી દે સાહેબ આપી દે આજે સમાજ તરફથી બહુમાન કરવા આવ્યા છે એક દુખની ઘડીની રજૂઆત કરવા આવ્યા છે આ પાઘડી અહીં મૂકીને જઉં છું સરકાર જે દાડે બને એ દાડે આ સમાજની દીકરીઓને બધાના હાથે આ ફાળીઓ બાધીશ અને જવાબદારી સાથે બાંધીશ અને એ દાડે જે કઈ સમય મર્યાદા આપું એટલા સમય મર્યાદામાં જે આ દીકરાએ આત્મહત્યા કરી છે અને જેલના સળિયા પાછળ મૂકવાની જવાબદારી સાથે આ પાઘડી જે માન સન્માન માટે આપી છે પણ જો હું તમને કંઈ કરી ના બતાવું તો બાંધવાનો મને હક નથી અને બાંધીશ ત્યારે કે જ્યારે તમારો ન્યાય કરું આ પાઘડી મારી સલામત સમાજ ઈડરનો સાચવીને રાખજો હું સામેથી બોલાવી ના પાકડી બંધાવીશ થેન્ક યુ ખૂબ ખૂબ આભાર સાહેબ